પ્રથમ અધ્યાય હે સંજય ધર્મ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધના મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું સંજય બોલ્યા તે વખતે રાજા દુર્યોધને વ્યૂહ માં ગોઠવાયેલી પાંડવોની સેનાને જોયા પછી દ્રોણાચાર્ય પાસે જઈને આ વચન કહ્યા

આપ સ્વયં પિતામહ ભીષ્મ તથા કર્ણ સંગ્રામ વિજય કૃપાચાર્ય તેમજ અશ્વધામ વિકર્ણ અને સોમદત્તનો પુત્ર ભુરી શ્રવ આ સિવાય બીજા પણ મારા માટે જીવનને તેજનારા ઘણા સૂરવીરો અનેક પ્રકારના શસ્ત્ર શસ્ત્રથી સજ્જ છે તેમજ સર્વે યુદ્ધમાં નિપુણ છે આ લોકો ની આ સેનાને તો પરિમિત હોવાને કારણે જીતવી સાવ સહેલી છે આથી બધા વ્યૂહ દ્વારા પર પોતપોતાની જગ્યાએ રહેલા તેમ બધાએ સજાગ રહીને ભીષ્મ પિતાનું જ બધી બાજુથી રક્ષણ કરો કૌરવોમાં વૃદ્ધ મહાન પ્રતાપી પિતામહ ભીષ્મે તે દુર્યોધનના હૃદયમાં હરખ જન્માવતા જોરથી સિંહની જેમ ગરજીને શંખ વગાડ્યો પછી શંખ નગારા ઢોલ મૃદંગ તેમજ રણસિંગા વગેરે વાત્યો એક સાથે જ વાગી ઉઠ્યા તેમનો અવાજ ઘણો ભયંકર થયો ત્યાર પછી

રાજા યુધિષ્ઠિરે અનંત વિજય નામનો અને નકુળ તથા સહદેવે સુઘોષ અને મણિપુષ્ય નામનો શંખ વગાડ્યા શ્રેષ્ઠ ધનુર્ધારી કાશીરાજ મહારથી સિંગડાની ધુષ્મધુન્ય રાજા વિરાટ અજય સાતિક રાજા દ્રુપદ દ્રૌપદીના પાંચ પુત્રો અને મહાભાવ સુભદ્રા પુત્ર અભિમન્યુ આ સૌએ હે રાજે બધી બાજુથી જુદા જુદા શંખો વગાડ્યા

રણભૂમિમાં ભેગા થયેલા યુદ્ધની અભિલાષા રાખનાર આ વિપક્ષી યોદ્ધાઓને સારી પેઠે હું જોઈને લો કે આ યુદ્ધમાં મારે કોને કોની સાથે લડવાનું છે એ હું જોઈતો લઉં દુર્યોધન અર્જુન દ્વારા આ પ્રકારે કહેવાય હરિકેશ શ્રી કૃષ્ણ બંને સેનાઓની મધ્યમાં ભીષ્મ અને દ્રોણાચાર્ય તેમજ સમસ્ત રાજાઓની સામે ઉત્તમ રથને ઉભો રાખીને આ પ્રમાણે કહ્યું

કે ન સુખ પણ હે ગોવિંદ અમારે આવા રાજ્યનું શું પ્રયોજન અથવા આવા ભોગો અને જીવનથી પણ અમને શો લાભ અમે જેમના માટે રાજ્ય ભોગ અને સુખો ઈચ્છીએ છીએ તે જ આ બધા લોકો તો ધન અને જીવવાની આશા જતી કરીને યુદ્ધમાં ઊભા છે અહીં ગુરુજનો વડીલો પુત્રો તેમજ દાદા મામા સસરા પોત્રો શાળા તથા બીજા બધા સંબંધીઓ જ છે હે મધુસૂદન હું હડાઉં

અને ધર્મ નાશ સમસ્ત કુળમાં પાપ પણ ખૂબ જ ફેલાઈ જાય છે હે કૃષ્ણ પાપ ઘણું વધી જતા કુળની સ્ત્રીઓ અત્યંત દૂષિત થઈ જાય છે અને હે વાણેશ્વર જ્યારે સ્ત્રીઓ દૂષિત થાય છે ત્યારે વર્ણશંકર પ્રજા જન્મે છે વર્ણશંકર સંતતિ કુળના હળનારાઓને તથા કુળને નરકમાં લઈ જવા માટે જ હોય છે પિંડ અને તર્પણ ક્રિયાથી વંચિત એના પિતૃઓ અધોગતિને પામે છે આ વર્ણ સંકરકારક દોષોથી કુળઘાતીઓના સનાતન કુળ ધર્મો અને જાતિ ધર્મો સમૂળા નષ્ટ થઈ જાય છે એટલું જ નહીં હે જનાર્દન જેમના કુળ ધર્મો સમૂળા નષ્ટ થઈ જાય એવા મનુષ્ય અનિશ્ચિત કાળ સુધી નરકમાં વાસ થાય છે એમ અમે સાંભળવા આવે છે અરે રે ઘણા દુખની વાત છે કે અમે બુદ્ધિમાન હોવા છતાં પણ એ મોટું પાપ કરવા તત્પર છે એ રાજ્ય જેને સુખના લોભે સજનોને હળવા તૈયાર છે એ કરતા સહસ્ત્ર રહિત અને સામનો ન કરનાર એવા મને જો હાથમાં શસ્ત્ર લીધેલા તો ત્રાષ્ટાના પુત્રો રણમાં હણી નાખે તો તે મરવું પણ મારા માટે વધુ કલ્યાણકારક થશે સંજય બોલ્યા રણભૂમિમાં સ્થોખથી ઉગની મનનો અર્જુન આમ કહીને બાળ સહિત ધનુષ તેજી રથના પાછળના ભાગમાં બેસી ગયો ૐ તસ્તે દેતિ શ્રીમદ્ ભાગવતશુ મનિષતુ બ્રહ્મવિદ્યા યોગ શાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સવાંગ વિષયયોગ નામ પ્રથમ અધ્યાય સમાપ્ત અર્જુન વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય સમાપ્ત તો હવે બીજો અધ્યાય આપણે બીજા વિડીયોમાં જોઈશું જો આ અધ્યાય તમને ગમ્યો હોય તો આપણા વિડીયોને લાઈક કરજો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો રાધે રાધે જય શ્રી કૃષ્ણ